નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સ્કૂલની બિલ્ડિંગ ધરાશાયી થતાં બાવીસ વિદ્યાર્થીઓના મોત, સોથી વધુ ઘાયલ, જાણો કઈ જગ્યાએ? જી હા મિત્રો, ઉત્તર મધ્ય નાઇજીરિયામાં શુક્રવારે સવારે એક મોટી દુર્ઘટના બની. અહીં બે માળની એક સ્કૂલની બિલ્ડિંગ ધરાશાયી થઈ ગઈ છે. આ ઘટના ત્યારે બની હતી જ્યારે સ્કૂલમાં ક્લાસ ચાલુ હતો. આ ઘટનામાં બાવીસ વિદ્યાર્થીઓના મોત થયા છે, જ્યારે સોથી વધુ વિદ્યાર્થીઓ કાટમાળથી નીચે ફસાયા હોવાની આશંકા છે. કાટમાળ નીચે ફસાયેલા વિદ્યાર્થીઓની શોધખોળ ચાલુ છે. જી હા મિત્રો, ઘટના સ્થળે રાહત અને બચાવની ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. ક્લાસમાં ચાલુ હતો ત્યારે ધરાશાયી થઈ બિલ્ડિંગ. જી હા મિત્રો, પઠાર રાજ્યના ભૂસાબુજી સમુદાયના સેન્ટર એકેડમી કોલેજ વિદ્યાર્થીઓ ભણવા માટે ગયા હતા. ક્લાસ ચાલુ થયા એની થોડી જ વારમાં સ્કૂલ મકાન ધરાશાયી ગઈ. જાણવામાં આવી રહ્યું છે કે દુર્ઘટનાના ઘાયલ થયેલા લોકો પણ ઘણા બાળકો પંદર વર્ષ કે તેનાથી ઓછી ઉંમરના હતા. પોલીસ પ્રવક્તાએ જણાવ્યું હતું કે કુલ એકસો ચોપન વિદ્યાર્થીઓ ફસાયા હતા, પરંતુ તેમાંથી એકસો બત્રીસ વિદ્યાર્થીઓ બચાવી લેવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને વિવિધ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ દુર્ઘટનામાં બાવીસ વિદ્યાર્થીઓના મોત થયા છે. બચાવકર્મીને સ્થળ પર તૈનાત કરાયા છે. જી હા, નાઇજીરિયાના નેશનલ ઇમરજન્સી મેનેજમેન્ટ એજન્સીએ જણાવ્યું, દુર્ઘટના બાદ તરત જ બચાવ અને આરોગ્ય કર્મચારીઓને તેમજ સુરક્ષા દળોને ઘટનાસ્થળે તૈનાત કરી દેવામાં આવ્યા છે. તાત્કાલિક તબીબી સંભાળ સુનિશ્ચિત કરવા માટે સરકારે હોસ્પિટલના દસ્તાવેજ અથવા ચૂકવણી વિના સારવાર પ્રાથમિકતા આપવાનો નિર્દેશ આપ્યો છે. રાજ્ય સરકારે દુર્ઘટના માટે શાળાના નબળા માળખા અને નદી કિનારે તેનું સ્થાન જવાબદાર ગણાવ્યું છે. મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.